ગીરસોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પ્રાચી તીર્થ ખાતે પરિવાર સાથે મોક્ષ પીપળે પૂજા અર્ચના કરી હતી. કહેવાય છે કે સો વાર કાશી, એકવાર પ્રાચી એવા સુપ્રસિદ્ધ યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ગીરસોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ પરિવાર સાથે સો વિખ્યાત મોક્ષ પીપળે પૂજા અર્ચના કર્યા બાદ મોક્ષ પીપળે પાણી રેડી પિતૃ દર્પણ તથા શ્રી માધવરાયજી તથા લક્ષ્મીજી મંદિર તેમજ અન્ય ધાર્મિક સ્થળોએ દર્શન કર્યા હતા. અને આ તકે મોક્ષ પીપળા સેવા સમિતિ દ્વારા તથા પ્રાચી તીર્થ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કલેક્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.